2026નું ચોમાસું છે એ પ્રથમ વાત ગુજરાતીના માધ્યમથી એટલું ચોક્કસ કહી શકાય, 26નું ચોમાસું છે એ નબળું નથી થવાનું, સારું થશે.
ઓકે.
ઋતુ છે હજુ આવનારા 4-5 દિવસ સુધી જોવા મળશે. લાનીના સક્રિય થવા જઈ રહ્યો છે અને જે વર્ષે લાનીના સક્રિય હોય એ વર્ષે ચોમાસાની એક તીવ્ર સિસ્ટમ બની ગઈ. ડિસેમ્બર અને જાન્યુઆરીની અંદર રેકોર્ડ બ્રેક બરફ વરસાદ થાય. આ વર્ષે કદાચ શિયાળુ પાકમાં ફૂગનો ઉપદ્રવ વધુ જોવા મળે તો એનાથી કોઈ ડરવાની કે ગભરાવાની જરૂર નથી. શિયાળો છે એ છેલ્લા 5 વર્ષની સરખામણી આ વર્ષે ખૂબ સારો રહે. 10 નવેમ્બર આસપાસથી આપણે ગમે ત્યારે વાવેતર કરી શકાય.
હાલ જોઈએ તો જે રીતે પરેશભાઈ કહ્યું હતું, 25 ઓક્ટોબરથી લઈને 2 નવેમ્બર સુધી રાજ્યમાં માવઠાનો માર રહેશે ને પ્રમાણે આપણે માવઠું જોયું. માવઠાના મારથી ખેડૂતોને ખૂબ નુકસાન થયું અને જે પાક છે તે પલળી ગયો, ચોમાસું પાક સંપૂર્ણપણે પલળી ગયો. હવે પ્રશ્ન એ છે કે હવે કોઈ માવઠાની આગામી સમયમાં શક્યતાઓ છે કે કેમ? કારણ કે જે રીતે આપણે જોયું કે આ વર્ષે માવઠાથી એક બાદ એક સતત પડતા રહ્યા છે, બંગાળની ખાડીને અરબ સાગર સતત સક્રિય રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક વાતાવરણમાં પરિવર્તન પણ આપણે જોયું. તો હવે આગામી સમયમાં કેવું વાતાવરણ રહેશે, કેટલું તાપમાન રહેશે, શિયાળાની શરૂઆત ક્યારે થશે અને ખાસ કરીને ખેડૂતોને શિયાળુ પાકોનું વાવેતર ક્યારે કરવું તે પ્રશ્નો છે. ત્યારે તેને જ લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે, તો આવું તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
જી નમસ્કાર.
પરેશભાઈ, શું કહેશો કે જે રીતે આપણે આ વર્ષે વાતાવરણ જોયું ને જે રીતે માવઠા પડ્યા છે, ખૂબ તીવ્ર માવઠું જોવા મળ્યું અને તેના કારણે ખેડૂતોને ખૂબ નુકસાન પણ થયું, તો પરેશભાઈ હવે આગામી દિવસોમાં કેવું વાતાવરણ રહેશે હવે અને ખાસ કરીને ખેડૂતો છે તેમને શિયાળુ પાક ક્યારે વાવવો જોઈએ?
હવે ખાસ જોવા જઈએ આમ તો લગભગ ગુજરાતની અંદર મોટા ભાગના વિસ્તારની અંદર જે માવઠું પડ્યું હતું ને એ માવઠા પછી અત્યારે વાતાવરણ ધીમે ધીમે ખુલ્લું થયું છે.
જી.
વાતાવરણ જો ખુલ્લું થયું છે એટલે આમ જોવા જઈએ તો અત્યારે હવે આજે 6 નવેમ્બર થઈ ગઈ છે અને આજથી લઈ અને કમસે કમ આપણે 10 દિવસ સુધીનું કહીએ તો કે 15-16 તારીખ સુધી કોઈ માવઠું થવાનું નથી કે માવઠું થાય તેવી શક્યતાઓ નથી.
ઓકે.
બીજી વાત છે કે 15 તારીખ સુધી માવઠાની શક્યતા નથી, એનો મતલબ એવું પણ નથી સમજવાનું કે 15 તારીખ પછી આવવાનું છે. અત્યાર સુધી જે અમારું પ્રિડિક્શન છે એ આવનારા 10 દિવસનું પ્રિડિક્શન છે.
Yes yes.
10 દિવસની અંદર કોઈ માવઠાની શક્યતાઓ નથી અને એ પછી પણ મને અત્યારે એવું લાગે છે કે પછી પણ માવઠું નહીં થાય, છતાં પણ પછી કઈ એવી અમે જે પ્રિડિક્શન કરશું ને એવી કોઈ શક્યતા હશે તો ચોક્કસથી માહિતી આપશું.
હમ.
પણ હવે આપણે આ માવઠાના માહોલમાંથી મુક્ત થયા છે અને વાતાવરણ છે અત્યારે મિક્સ ઋતુનો માહોલ ચાલી રહ્યો છે. મિક્સ ઋતુ એટલે કે જે આપણે દિવસનું તાપમાન છે એ ફરીથી ઉંચકાયું છે.
હમ. ઊંચું છે બિલકુલ.
જેવી રીતે માવઠું જ્યાં થયું હતું એ સમયે એક વખત તાપમાન છે એ ઘટી ગયું હતું, આપણે ઠંડીનો અહેસાસ થતો હતો, પણ ફરીથી આપણે જે વાદળ હટ્યા અને જે આપણું વાતાવરણ ખુલ્લું થયું એટલે ફરીથી તાપમાન ઉંચકાયું છે.
હમ.
અત્યારે એવરેજ ગુજરાતના અલગ અલગ વિસ્તાર પ્રમાણે 30 થી લઈને 34 ડિગ્રીની આસપાસ મહત્તમ તાપમાન નોંધાઈ રહ્યું છે.
હમ.
તો જે લઘુત્તમ તાપમાન છે એ સતત 2 અઠવાડિયાથી ઘટી પણ રહ્યું છે.
જી.
લઘુત્તમ તાપમાન એટલે કે જે રાત્રિનું તાપમાન છે, નીચું તાપમાન જેને આપણે કહીએ છીએ, એ તાપમાન આપણે એકદમ નોર્મલ નજીક છે.
હમ.
એટલે રાત્રિના ટાઈમે આપણે ક્યાંક થોડુંક ઠંડીનો ચમકારો પણ જોવા મળતો હશે અને દિવસના ટાઈમે આપણે ગરમી એટલે ઉનાળા જેવો માહોલ.
જી.
એટલે આ મિક્સ ઋતુ છે હજુ આવનારા 4-5 દિવસ સુધી જોવા મળશે. જોકે આ જે મિક્સ ઋતુ છે એમાંથી જે મહત્તમ તાપમાન છે એ ઘટવાનું છે.
હમ.
એ મહત્તમ તાપમાન છે 10 તારીખ આસપાસથી સતત ઘટવાનું ચાલુ થાય તેવી શક્યતાઓ છે.
હમ.
એટલે 10 તારીખ પછીથી આપણે દિવસનું તાપમાન પણ ઘટશે, રાત્રિનું તાપમાન તો ઘટેલું છે અને એક પ્રકારે ધીમે ધીમે આપણે 10 થી 15 નવેમ્બર વચ્ચે હવે શિયાળાની શરૂઆત થઈ જશે.
હમ. બિલકુલ.
સામાન્ય રીતે જોવા જઈએ તો જે શિયાળા દરમિયાન તીવ્ર ઠંડીનો જે રાઉન્ડ આવતો હોય છે એ રાઉન્ડ આપણે ડિસેમ્બર અને જાન્યુઆરી દરમિયાન જોવા મળશે.
હમ. હમ.
નવેમ્બરમાં ચોક્કસથી શિયાળાની શરૂઆત થઈ જશે, પણ જે કોલ્ડ વેવ કહીએ છીએ, જેવી રીતે ઉનાળા દરમિયાન આપણે ઊંચું તાપમાન જાય ત્યારે હીટ વેવના રાઉન્ડ આવતા હોય છે, શિયાળામાં આપણે સેમ એવી જ રીતે કોલ્ડ વેવના રાઉન્ડ આવતા હોય છે.
જી.
જે કોલ્ડ વેવ છે એ આપણે ડિસેમ્બર અને જાન્યુઆરી દરમિયાન જોવા મળશે, પણ નવેમ્બરમાં કમસે કમ આપણે એટલું કહી શકાય કે શિયાળાની શરૂઆત તો થઈ જવાની છે અને એ રાબેતા મુજબનો શિયાળો ચાલુ થાય એટલે સ્વાભાવિક રીતે જે તમારો સવાલ છે કે જે આપણે શિયાળુ પાકનું વાવેતર ક્યારે કરવું જોઈએ, તો આમ જોવા જઈએ તો અત્યારે મારું માનવું છે એ પ્રમાણે કે જે 30 ડિગ્રી કરતા નીચે તાપમાન જે વિસ્તારોનું હોય એ વિસ્તારોમાં આપણે વાવેતર કરી શકાય.
હમ. હમ. જી. હમ. હમ.
જો 30 ડિગ્રી કરતા ઊંચું તાપમાન હોય તો કોઈ પણ સીડ્સ હોય એનું જર્મિનેશન થતું નથી અને ઓછા જર્મિનેશનમાં ખેડૂતને નુકસાની આવતી હોય છે.
હમ.
એટલે હવે એ જે તાપમાન છે આપણે અનુકૂળ વાવેતર માટે 10 નવેમ્બર આસપાસથી એ તાપમાન થઈ જવાનું છે.
હમ.
એટલે 10 નવેમ્બર આસપાસથી આપણે ગમે ત્યારે વાવેતર કરી શકાય અને એવું હવામાન પણ હશે, એટલે ખેડૂતોએ વાવેતર ત્યાર પછી કરવું જોઈએ.
હમ.
બીજું કૃપાલસિંહભાઈ, મહત્વના બીજા પોઈન્ટ એ પણ હોય છે, આ વાત થઈ માવઠાની અને તાપમાનની, પણ આ માવઠું અને તાપમાનની સાથોસાથ બીજું પવનની ગતિ અને પવનની દિશા, આ ખૂબ અગત્યના હોય છે.
બિલકુલ. હમ.
શિયાળા દરમિયાન આપણે મોટા ભાગે પવનની જે દિશા હોય છે ઉત્તર અને ઉત્તર પૂર્વની હોય છે.
હમ.
ઉત્તર પૂર્વ એટલે કે જે ઈશાન દિશા છે, એટલે ઈશાન અને ઉત્તર આ જે દિશાના પવનો મુખ્યત્વે આપણે ફૂંકાતા હોય છે.
હમ.
અત્યારે જે પવનની વાત કરવા જઈએ તો પવનની જે ઝડપ છે એ નોર્મલ નજીક છે. નોર્મલ એટલે કે અત્યારે 8 થી લઈને 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ચાલી રહ્યો છે.
હમ.
આ નોર્મલ પવન કહેવાય.
હમ.
આ જ પ્રકારનો પવન છે હજુ 2 દિવસ સુધી રહેવાનો છે અને 2 દિવસ સુધી પવનની દિશા છે અલગ અલગ, મુખ્યત્વે આપણે ઉત્તર પશ્ચિમ તો કોઈ જગ્યાએ પશ્ચિમ દિશાની અને અમુક વિસ્તારની અંદર પશ્ચિમ દક્ષિણ દિશાની, આ પ્રકારની જે પવનની દિશા ચાલી રહી છે.
હમ.
8 તારીખથી પવનની દિશામાં ધીમે ધીમે ફેરફાર થતો જશે અને પવનની દિશા છે એ બદલાય અને 10 તારીખથી કન્ટિન્યુ આપણે ઉત્તર પૂર્વના પવનો થઈ જશે, એટલે ઈશાન દિશાના પવનો થઈ જશે.
જી. હમ ઓકે. હમ જી.
હવે ઈશાન દિશાના પવનો થાય એટલે આમ તો અત્યારે જે ખેતી પાકો જે હાર્વેસ્ટિંગ બાકી હોય એના માટે પણ અનુકૂળ પવન ગણાશે અને જે વાવેતર કરવાનું છે એના માટે પણ એ અનુકૂળ પવન ગણાશે.
યસ. હમ
મુખ્યત્વે જયારે ઈશાન દિશાના અથવા તો ઉત્તર દિશાના પવનો ચાલે છે પછી આપણું ટેમ્પરેચર છે એ પણ ધીમે ધીમે ડાઉન થઈ જતું હોય છે. એટલે 8 તારીખથી પવનની દિશા બદલાવાનું ચાલુ થાય અને 10 તારીખ સુધીમાં પવનો સેટ થઈ જાય તો ચોક્કસથી માનું છું કે 10 તારીખથી પછી તાપમાન પણ ઘટી જશે અને પવનની દિશા પણ બદલાઈ જશે અને શિયાળાની શરૂઆત છે એ ક્યાંય ને ક્યાંય જોવા મળશે.
હમ
બીજી વાત એ છે કે હવે ધીમે ધીમે WD ની સિઝન આવી રહી છે.
જી. હમ
WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, જે આપણા ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી પસાર થાય, જે પશ્ચિમ દિશામાંથી આવે છે પશ્ચિમી વિક્ષોભ, અને ઉત્તર ભારતના જે પર્વતીય પ્રદેશો છે જેમાં જમ્મુ કાશ્મીર, લેહ, લદાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, જે અરુણાચલ પ્રદેશ, હિમાચલ પ્રદેશ, આ જે તમામ પહાડો છે એ પહાડો ઉપર પછી બરફ વરસાદની શરૂઆત થાય છે.
હમ હમ હમ
જોકે આ વર્ષે પહેલી બરફ વરસાદ છે એ નવેમ્બરના છેલ્લા અઠવાડિયામાં જોવા મળી શકે.
હમ
સામાન્ય બરફ વરસાદ થતી હોય અલગ છે, પણ જે વિધિવત રીતે બરફ વરસાદની શરૂઆત છે એ નવેમ્બરના છેલ્લા અઠવાડિયામાં પ્રથમ સારો એવો બરફ વરસાદનો રાઉન્ડ જોવા મળે તેવી શક્યતાઓ છે. અને ડિસેમ્બર અને જાન્યુઆરીની અંદર રેકોર્ડ બ્રેક બરફ વરસાદ થાય અને ત્યાં ખૂબ બરફ વરસાદને કારણે વાતાવરણ છે એ એકદમ ઠંડુ થાય અને જે માઇનસમાં તાપમાન જાય છે પહાડોનું એ પણ છેલ્લા 5 વર્ષની સરખામણીએ રેકોર્ડ તોડશે.
હમ
અને ગુજરાતની અંદર પણ જોવા જઈએ તો ઉત્તર પૂર્વના પવનો હોય, જે પહાડો ઉપર બરફ પડે અને બર્ફીલા પવનો ગુજરાત સુધી પહોંચે છે તો આપણું વાતાવરણ છે એમાં પણ ઠંડક પ્રસરતી હોય છે અને જે ઠંડી દર વર્ષે પડતી હોય છે એ ઠંડી છેલ્લા 5 વર્ષની સરખામણીએ થોડીક વધારે હશે, ઠંડીનું પ્રમાણ વધારે જોવા મળે અને ઠંડીની સાથોસાથ WD નું પ્રમાણ વધારે હશે.
જી. હમ ઓકે.
ક્યારેક વચ્ચે વચ્ચે આપણે ઉત્તર પશ્ચિમના પવનો પણ થશે. શિયાળા દરમિયાન જો ઉત્તરના પવનો હોય અને પશ્ચિમી વિક્ષોભ આવતું હોય ત્યારે પણ ઉત્તર પશ્ચિમના પવન થાય તો સ્વાભાવિક રીતે ધુમ્મસ એટલે કે ઝાકળ પડવાનું પણ પ્રમાણ જોવા મળી શકે.
હમ જી. જી.
જ્યારે જ્યારે ઉત્તર પશ્ચિમના એટલે કે વાયવ્ય દિશાના પવનો ફૂંકાય ત્યારે ગુજરાતની અંદર આપણે ઝાકળ વરસાદ જોવા મળે, ડ્યુ જેને આપણે અંગ્રેજીમાં કહીએ છીએ એ ધુમ્મસનું પ્રમાણ જોવા મળે. એટલે આ વર્ષે ઠંડીનું પ્રમાણ પણ વધારે રહેશે અને ઝાકળનું પ્રમાણ પણ વધુ જોવા મળે તેવું અનુમાન છે.
ઓકે.
એટલે આપણે ઘણી વખત વિઝિબિલિટી ડાઉન થશે.
હમ
વિઝિબિલિટી ડાઉન થાય તો આપણે જે આપણે રોડ ઉપર પણ ઘણી વખત વાહનોને પણ તકલીફ પડી શકે, ફ્લાઇટોને રનવે ઉપર ટેક ઓફ અને લેન્ડિંગમાં પણ તકલીફ પડી શકે.
હમ
આ બધી પરિસ્થિતિનો સામનો આ શિયાળા દરમિયાન વધુ કરવો પડશે. અને મુખ્ય વાત એ છે કે ઝાકળનું પ્રમાણ જો વધુ રહે તો શિયાળુ પાકની અંદર ફૂગનું પ્રમાણ વધારે જોવા મળી શકે છે.
જી.
એમાં પણ જે ફૂગ સામે આપણે ઘણા બધા પાક એવા છે, દાખલા તરીકે જીરું, તો જીરાના પાકમાં પણ ફૂગનું પ્રમાણ વધારે હોય એટલે ખેડૂતોને ડર લાગતો હોય અને સ્વાભાવિક રીતે ઝાકળનું પ્રમાણ વધારે હોય તો જીરુની અંદર ફૂગનું પ્રમાણ વધારે જોવા મળે.
હમ. હમ.
જેની અંદર ફ્યુઝેરિયમ વિલ્ટ નામની જે ફૂગ આવે છે એનું પ્રમાણ વધારે જોવા મળી શકે. ઘણી વખત અલ્ટરનેરિયા બ્લાઇટ પણ જોવા મળી શકે છે.
હમ.
તો ઘણી વખત આપણે ક્લેરોસિયા નામની જે ફૂગ આવે છે એનું પ્રમાણ પણ જોવા મળી શકે. એટલે દરેક ખેડૂત ભાઈઓને મારે આપના માધ્યમથી એ માહિતી આપવાની છે કે આ વર્ષે કદાચ શિયાળુ પાકમાં ફૂગનો ઉપદ્રવ વધુ જોવા મળે તો એનાથી કોઈ ડરવાની કે ગભરાવાની જરૂર નથી.
હમ. હમ. ઓકે.
જ્યારે પણ ઝાકળનું પ્રમાણ વધારે રહે અને ફૂગનો ઉપદ્રવ વધવાનો હોય તો આપણે પાકનું વાવેતરમાં કોઈ બીજા પાક વાવીએ, આ પાક નથી વાવવો એવું ડિસિઝન લેવાની જરૂર નથી. ફૂગ માટે પણ અત્યારે આ ટેકનોલોજીના યુગમાં અનેક પ્રકારના નિયંત્રણો છે.
જી.
સમય આવતે નિયંત્રણો બાબતે પણ અમે આપને માહિતી આપતા રહેશું, જરૂર પડશે તો આપના માધ્યમથી પણ આપતા રહેશું.
બિલકુલ. બિલકુલ.
એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ફૂગનું પ્રમાણ વધારે રહેશે એટલે આપણે થોડુંક એની ટ્રીટમેન્ટ માટે તૈયાર રહેવાનું છે. બાકી વાવેતર જે રેગ્યુલર કરતા હોય 10 તારીખ આસપાસથી વાવેતર કરવાની શરૂઆત કરી દેવાની. બાકી એકંદરે જોવા જઈએ તો શિયાળો છે એ છેલ્લા 5 વર્ષની સરખામણી આ વર્ષે ખૂબ સારો રહેશે, કેમ કે લાનીના સક્રિય થવા જઈ રહ્યો છે અને જે વર્ષે લાનીના સક્રિય હોય એ વર્ષે એકંદરે શિયાળો છે એ સારો રહે, એ મુજબનો સારો શિયાળો જોવા મળશે. કૃપાલસિંહભાઈ,
જી પરેશભાઈ, અંતિમ પ્રશ્ન છે, ટૂંકમાં સમય ન બગાડતા થોડું પ્રશ્ન છે કે પરેશભાઈ, આ વર્ષે ચોમાસું કેમ આવું રહ્યું? હવે આપ છેલ્લા થોડા વર્ષોથી જોઈએ તો જે વાતાવરણમાં બદલાવ આવી રહ્યો છે તો તેનું શું કારણ છે? આપણે જોઈએ તો જે માવઠા એક બાદ એક સતત પડે છે, બંગાળની ખાડીના અરબ સાગર સતત સક્રિય રહે છે, તો હવે શું દર વર્ષે આવું થશે? અને આ પ્રકારનું વાતાવરણ બદલાવનું કારણ શું છે?
આમ જોવા જઈએ તો આપણું પર્યાવરણ છે એમાં ઘણા બધા બદલાવો થયા છે, એમાં વેધર સાયકલ પણ ખોરવાય છે. ઘટતા જતા વૃક્ષોની સંખ્યા તો મહત્વની ભૂમિકા ભજવે છે, એટલે વૃક્ષોની સંખ્યા ઘટી રહી છે એ પણ આપણા હવામાન ઉપર અસર કરી રહી છે.
બિલકુલ, બિલકુલ. જી.
સાથે અન્ય પ્રદૂષણો છે એ તમામ પ્રદૂષણોને કારણે જે આપણું જમીની તાપમાન અને દરિયાઈ તાપમાન છે ઉંચકાઈ રહ્યું છે, જેથી કરીને સતત આમ તો 7-8 વર્ષથી આપણે અલનીનોની ઇફેક્ટ આવતી હતી.
હમ.
જોકે આ વર્ષે અલનીનોની ઇફેક્ટ બહુ નથી જોવા મળી, પણ તાપમાન ચોક્કસથી આપણે ઊંચું જોવા મળ્યું હતું, જેમાં આઈઓડી છે આ વર્ષે વધારે પોઝિટિવ જોવા મળ્યો.
જી. હમ.
આઈઓડી એટલે કે Indian Ocean dipole, Indian Ocean dipole વધારે પોઝિટિવ જોવા મળ્યો અને એમજેઓ છે એ પણ ફેવરેબલ જોવા મળ્યો.
હમ. yes.
એમજેઓ એટલે મિડલ ઝોનલ ઓશન.
હમ.
હવે આ બધી પરિબળો છે એ તાપમાન ઉપર ચાલતા હોય છે અને આ વર્ષે આપણું જમીની તાપમાન અને દરિયાઈ તાપમાન છે સતત ઊંચું રહ્યું, જેને કારણે બંગાળની ખાડીની અંદર બેક ટુ બેક સિસ્ટમો બનતી રહી અને જેને કારણે આપણે આ વરસાદ છે જ્યાં નથી પડ્યો ત્યાં ચોમાસા દરમિયાન આપણે વરસાદની ખેંચ પણ જોવા મળી હતી અને જ્યારે પડ્યો ત્યારે અતિવૃષ્ટિ પણ અમુક જગ્યાએ જોવા મળી અને એમાં પણ ઓક્ટોબર મહિનાની અંદર બે રાઉન્ડની અંદર માવઠું પણ આપણે જોવા મળ્યું છે.
જી. હમ. બિલકુલ બિલકુલ.
હવે એમાં પણ જે 25 ઓક્ટોબર થી લઈને 2 નવેમ્બર સુધીનું જે માવઠું હતું એમાં તો ચોમાસાની એવી એક તીવ્ર સિસ્ટમ બની ગઈ હતી, કેમ કે અરબ સાગરનું તાપમાન છે એ નોર્મલ કરતા વધારે હતું અને ઊંચું તાપમાન હોવાને કારણે અરબ સાગરમાં એ સિસ્ટમ ડિપ્રેશન બની હતી, જેને કારણે અવડું મોટું માવઠું પણ થયું હતું. એટલે આ બધું ઊંચા તાપમાનને કારણે આપણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
બિલકુલ.
જોકે જરૂરી નથી કે આ વર્ષે થયું છે એટલે હવે દર વર્ષે થશે.
યસ.
વેધરમાં દર વર્ષે અલગ અલગ પેટર્ન ચાલતી જ હોય છે. આ વર્ષે આ પેટર્ન હતી, આવતા વર્ષે કદાચ આની જગ્યાએ બીજી અલગ ટાઈપની પેટર્ન આવી શકે છે.
ઓકે.
જો કે સમય આવતા નિરીક્ષણ કરી અને ચોમાસું નજીક આવશે ત્યારે અમે એની પણ માહિતી આપશું કે 2026ના ચોમાસામાં પરિસ્થિતિ શું થવાની છે.
બિલકુલ.
જો કે અત્યારથી જ અમારા અમુક બાબતના અભ્યાસો જે લક્ષણો છે એ ચાલુ થઈ ગયા છે.
હમ હમ
2026નું ચોમાસું છે એ પ્રથમ વાત ગુજરાતીના માધ્યમથી એટલું ચોક્કસ કહી શકાય કે 2026નું ચોમાસું છે એ નબળું નથી થવાનું, સારું થશે, સમયસર એની શરૂઆત થશે.
હમ ઓકે. હમ
કદાચ એવું બની શકે કે 2026ના ચોમાસામાં વાવણી થઈ જાય અને એ પછી એક વરસાદ કદાચ વચ્ચે ગેપ મારી જાય પેલો જ રાઉન્ડની અંદર, એ બની શકે.
હમ
બાકી ચોમાસું નબળું નથી થવાનું, સારું થવાનું છે એ વાત ચોક્કસ છે.
તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ, આગામી દિવસોમાં કેવું વાતાવરણ રહેશે અને ખાસ કરીને હવે ખેડૂતો છે તે પોતાના શિયાળુ પાકોનું વાવેતર કરશે તો તેમાં કઈ બાબતોનું ખ્યાલ રાખવું જોઈએ, કેવું વાતાવરણ રહેશે, શિયાળો કેવો રહેશે, ખાસ કરીને શિયાળા દરમિયાન કેવું વાતાવરણ રહેશે અને સાથે જ જોઈએ તો ખેડૂતો માટે સૌથી સારા સમાચાર કહી શકાય કે પરેશભાઈ જે છે અગાઉથી પ્રિડિક્શન કરતા હોય છે અને તેમના પ્રિડિક્શન મુજબ જે હજુ પ્રિડિક્શન ચાલુ છે, આગામી સમયમાં આપણને વધુ માહિતી પણ મળશે, પરંતુ 2026નું ચોમાસું છે તે પણ ખેડૂતો માટે ક્યાંક સારા સમાચાર લાવે તેવી શક્યતાઓ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.